નમસ્કાર દર્શક મિત્રો, દિવાળીના પર્વને લઈને જ્યાં આખું ગુજરાત પ્રકાશમય બનવા જઈ રહ્યું છે, તે સમયે વિરમગામ ટાઉન પોલીસ પણ થઈ ગઈ છે સુરક્ષાથી સજ્જ. આ મિત્રો, પ્રકાશના આ પર્વને શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણમાં ઉજવાય તે માટે વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકની અધ્યક્ષતા વિરમગામ town police inspector doctor કે એસ દવે દ્વારા કરવામાં આવી હતી, જેમાં તહેવારો દરમિયાન શાંતિ જળવાય તે માટેના વિવિધ મુદ્દાઓ પર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ટાઉન પીએસઆઈ સહિતનો પોલીસ સ્ટાફ, બેંકના મેનેજરો, આંગડિયા પેઢીના સંચાલકો, શહેરના વેપારીઓ, સોસાયટીના ચેરમેન, સેક્રેટરી, લેબર કોન્ટ્રાક્ટર, રાજકીય તથા સામાજિક આગેવાનો અને નગરજનો ઉત્સાહભેર સહભાગી થયા હતા. ડોક્ટર કે એસ દવે દ્વારા બેઠક દરમિયાન સ્પષ્ટ રીતે જણાવ્યું હતું કે તહેવારોમાં આનંદ તો સૌ કરે છે, પણ આનંદ સાથે સુરક્ષા પણ તેટલી જ જરૂરી છે. તેમણે સૌને અપીલ કરી કે રોકડ અને કિંમતી સામાનની હેરફેર સમયે સાવચેતી રાખવી, ઘરો અને દુકાનોમાં સીસીટીવી કેમેરા ચાલુ રાખવા અને શંકાસ્પદ જણાતી વ્યક્તિઓની પોલીસને તાત્કાલિક જાણ કરવી. તહેવારોમાં ઘણા લોકો પોતાના ઘરો કે કંપનીઓ બંધ કરીને ફરવા જાય છે. તેને ધ્યાનમાં રાખી ખાનગી સિક્યુરિટી એજન્સીઓને પણ એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી હતી. ડોક્ટર દવે વધુમાં જણાવ્યું હતું કે દિવાળીના દિવસોમાં શહેરના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારવામાં આવશે, જેથી નાગરિકો નિર્ભયતાથી તહેવાર ઉજવી શકે. સુરક્ષા એજન્સીઓથી લઈને સામાન્ય નાગરિકો સુધી સૌના સહયોગથી ઉજવાશે આ વખતની સુરક્ષિત દિવાળી. દિવાળીની ઉજવણી તો સૌ કરે છે મિત્રો, પણ જ્યારે એ ઉજવણી શાંતિ અને સુરક્ષા સાથે થાય ત્યારે એની ખુશી બમણી બની જાય છે. વિરમગામ ટાઉન પોલીસની આ પ્રશંસનીય પહેલ એક સંદેશ આપે છે કે સુરક્ષિત સમાજ, ખુશહાલ સમાજ. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
હવાઈ રોકેટ જે છે એ ઉપર જઈ પછી નીચે કોઈ મુસ્લિમ બિરાદરના ઘરમાં પડે, એની અંદર પણ ઝઘડા થયેલાના દાખલા છે. તો જે હિન્દુ મુસ્લિમ બોર્ડરિંગ એરિયા છે ત્યાં બંને સમુદાયના આગેવાનોની જવાબદારી છે કે અજાણતા થયેલા બનાવને ખોટું સ્વરૂપ ન મળે અને એને રૂટીન પ્રમાણે લે એ બહુ જરૂરી છે. તો જ્યારે પણ આવો બનાવ બને ત્યારે એ બાબતે ડહાપણ દાખવી અને કોઈ અલગ સ્વરૂપ ન પકડાઈ જાય એની ખાસ તકેદારી બધાએ રાખવાની છે, કારણ કે દેશની અંદર વર્તમાન સમયમાં ધર્મ બાબતે હમણાં તાજેતરમાં ઘણા બનાવ બની ગયા છે અને ઉત્સવો જે છે એ ઘણી વખત આ બબાલનું કારણ બનતા હોય છે. એટલે કે જે ન ગમતા વ્યક્તિઓ છે કે જેને માત્ર આગ લગાવવામાં જ રસ છે, એવા લોકો તકની રાહ જોતા હોય, એટલે આપણે એને તક આપવાની નથી. અને કોઈ પણ વસ્તુને ટાળવી હોય તો જતું કરવું એ સૌથી મોટો ગુણ છે. જો જાણીબુજીને કૃત્ય કરવામાં ન આવ્યું હોય તો એને મોટું કરવું એ સારી વાત નથી. એટલે મારી તમને સૌને વિનંતી છે કે આ દિવાળીનો તહેવાર એવો વિરમગામની અંદર એવો શાંતિપૂર્ણ રીતે પસાર થાય કે જેની અંદર બહાર આપણે જઈને કહી શકીએ કે ભાઈ, અમારું ગામ જે છે એ દરેક તહેવારોને ભાઈચારા સાથે હળીમળીને ઉજવે છે. જેવી રીતે ગણપતિનો તહેવાર સારી રીતે ગયો, એના પછી નવરાત્રિ ખૂબ શાંતિપૂર્ણ રીતે ગઈ, મુસ્લિમ તહેવાર જે મોહરમ હતી, ઈદ હતી, એ બધા તહેવારો શાંતિપૂર્ણ રીતે ગયા. એકબીજાનું સન્માન સાથે ભાઈચારાની ભાવના દાખવી અને આ કર્યું છે. તો દિવાળીમાં પણ હું એવું ઈચ્છું કે એક પણ ઇન્સિડન્સ બને નહીં અને ઇન્સિડન્સ ફ્રી દિવાળી આપણે ઉજવી શકીએ. અને હું એ ખાતરી સાથે કહી શકીશ કે તમારો સાથ સહકાર અમને અમારા માગ્યા મુજબનો મળશે તો અમારી બાબતમાં તમારે કંઈ કહેવું પડશે નહીં. અને તમારો ને અમારો જો સાથ થાય તો એક પણ અણબનાવ બનશે નહીં. પછી એ ચોરીની ઘટના હોય, એ કોઈ ઝઘડાની ઘટના હોય કે કોમ્યુનલ ઘટના હોય, જો સમજદારી કેળવીને આગળ વધીશું તો કોઈ પણ અણબનાવ આપણે બનવા દઈશું નહીં. આ મારા તરફથી તમને સૂચના છે અને મારા તરફથી આગ્રહ પણ છે કે જેવું અગાઉના તહેવારોમાં આપણે કરતા આવ્યા છીએ એવું આ વખતે પણ આપણે સમજદારી રાખવાની છે. અમદાવાદ ગ્રામ્યના એસપી સાહેબ જાટ સાહેબે ખાસ તમામ વર્ગને ભેગા કરી અને દિવાળી તકેદારી મિટિંગ લેવાનું કીધું છે કે અમદાવાદ જિલ્લો એક એવો સંવેદનશીલ જિલ્લો છે અને અમદાવાદ શહેરને અડીને આવેલો છે અને સૌરાષ્ટ્રમાં જવું હોય, કચ્છમાં જવું હોય, સાઉથમાં જવું હોય કે અમદાવાદ સિટીમાં જવું હોય તો એને અમદાવાદ ગ્રામ્યમાંથી પસાર થવું જ પડે. એટલે ટ્રાન્સપોર્ટેશનની દ્રષ્ટિએ જુઓ, ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટની દ્રષ્ટિએ જુઓ કે અમદાવાદ શહેરને અડીને આપણે રહેલા છીએ એ દ્રષ્ટિએ જુઓ તો આપણે ભૌગોલિક રીતે ખૂબ મહત્ત્વના સ્થાન ઉપર છીએ. વિરમગામ જે છે રેલ માર્ગ સાથે પણ એટલું કનેક્ટેડ છે, રોડ માર્ગ સાથે પણ એટલું કનેક્ટેડ છે, વેપારી દ્રષ્ટિએ પણ એટલું કનેક્ટેડ છે. એટલે આપણે જો જાગતા રહીશું તો આપણે ત્યાં બનાવ ન બને, બીજે બને તો આપણે એવો ગર્વ લેવાનો કે આ બનાવ મારે ત્યાં બનવાનો હતો પણ હું જાગતો હતો એટલે ન બન્યો, હે ને? તો ઘણી વખત અમે હા, ગોલવાડીના વેપારીઓ કેટલા છે આજે? ચલો ભાઈ, તમને કોઈ એક વેપારી ઊભા થાવ આગેવાન તરીકે. તમારે તહેવારના ખરીદીના પીક અવર્સ શું હોય છે એકદમ, કે જ્યાં તમારે આમ પગ મૂકવાની જગ્યા ન હોય એવો ટાઈમ કયો હોય છે દિવાળી?
11થી 5, 11થી 2 વધારે,
11થી 2. અને
પછી સાંજે 5થી 7.
ગામડાની પબ્લિક કેટલા વાગે?
11થી 2.
2 વાગે.
11થી 2. અમે સવારે 9 વાગ્યાથી પોલીસ પેટ્રોલિંગ રાખ્યું છે અને 3 વાગ્યા ચાલશે. જ્વેલર્સ
સાંજે
સવારની વાત કરું છું, 9થી 3 છે અને સાંજે અમે 5થી રાતના 9 સુધી છે.
Ready ready.
બરાબર છે. એ સિવાય ગાડીઓ તો ફરતી જ રહેશે, પણ અમારા બાઇક ઉપરનું પેટ્રોલિંગ, વોકિંગ પેટ્રોલિંગ, હું પણ તમને દેખાઈશ રોજ. ઠીક છે. હવે તમારે આ સિવાય પોલીસની બીજી કોઈ મદદની જરૂર હોય કે તમારે ધ્યાનમાં કોઈ વાત આવે તો બોલો.
ટ્રાફિકની જરૂર છે. એક પરકોટાની બારીથી અને એક આરાધનાથી જવાનો રસ્તો આવે ને, ત્યાં આગળ ટ્રાફિક એટલો થઈ જાય કે 15-20 મિનિટ કે અડધો કલાક તો મિનિમમ થઈ જાય.
શેને કારણે?
સામે ફોર વ્હીલ આવે અને આ બાજુથી ફોર વ્હીલ અહીંથી આવે થાય.
અચ્છા, આ વસ્તુ મેં ગયા વખતે માર્ક કરી હતી. મેં એવું વિચાર્યું હતું કે ટાવરથી પેલા ઊભા પોલ નાખી દઉં કે માત્ર બાઇક નીકળી શકે, અને આ બાજુ ગોલવાડીનો જે દરવાજો છે ત્યાં પણ હું નાખી દઉં, માત્ર બાઇક આવે. પ્રશ્ન એ થયો હતો કે મેડિકલ ઇમરજન્સી ઊભી થાય અને કોઈને એમ્બ્યુલન્સમાં કે રિક્ષામાં કે પ્રાઇવેટ ગાડીમાં લઈ જવાનું થાય ત્યારે શું કરવું? આ પ્રશ્ન હતો. એટલે આ વખતે મને એવો વિચાર આવે છે કે આપણે તમામ દિવસો નહીં પણ દિવસના અમુક કલાકો તો બંધ કરી છે. તો ટાવર પાસેથી, પરકોટા પાસેથી અને ગોલવાડી ત્યાં હું છે ને ટેમ્પરરી પોલ ઊભા કરી દઉં. સવારે 9 વાગે પોલ નખાઈ જાય, એ 3 વાગે કાઢી લેવા, ફરી 2 કલાક પછી 5 વાગે નાખી, રાતે 9 વાગે કાઢે. તો એનાથી ત્યાંની કોઈ પબ્લિક મને ફરિયાદ કરવા કે રજૂઆત કરવા આવે ન આવે એની જવાબદારી તમારે લેવી પડશે. બોલો, લેશો? કારણ કે ગોલવાડ માત્ર માર્કેટ નથી, રહેણાંક પણ છે.
આપણે જે પ્રોબ્લેમ જે છે મારવાડથી ટાવરનો, એની અંદર મેઇન વસ્તુ શું છે? આપણે બધા સાથે છીએ.
કે જે વેપારીઓ પોતાના સ્કૂટર એક વસ્તુ છે, પોતાના દુકાન પાસે મૂકવા એક, એ સિવાય જે કસ્ટમરો આવે એ પણ મૂકે, એ સિવાય જે રિક્ષાઓ આમાં આમી બે આવે એટલે ટ્રાફિક આવે. ત્રીજું કે ફોર વ્હીલ અંદર આવે એટલે એનો પણ મોટો પ્રોબ્લેમ. હવે ગોલડા દરવાજાથી ટાવર ફોર વ્હીલ જાય અને બરાબર વિદ્યાર્થી સ્ટોર આગળ મારા શોરૂમ આગળ આવે અને સામેથી બે રિક્ષા અંબાજીથી આવે એટલે ટ્રાફિક જામ. આ લગભગ અડધો પોણો કલાકે ચાલુ ચાલુ જ હોય છે. એટલે મેઇન એટલે ત્યાંથી ટ્રાફિક જામ તો હજારી સુધી આવે, હજારી ટ્રાફિક જામ થાય એટલે આરાધનાથી અંદરથી ઘૂસવામાં આવે, ત્યાં બી ટ્રાફિક જામ. ગોલવડ દરવાજા બાજુ શું થાય, પરકોટાની બારીમાંથી પરકોટામાંથી જે આવે વ્યાયામશાળા બાજુ એ વાહનો અને અંદર જવાના વાહનો.
એટલે આપણી ભૌગોલિક પરિસ્થિતિ એવી છે
એટલે મેઇન વસ્તુ ટ્રાફિક.
ફોર વ્હીલર કે
કે નહીં, પણ હું એમ કહું છું હિતેશભાઈ કે તમારો અભિપ્રાય એમાં ખાસ જરૂરી છે કે હું આ સમય દરમિયાન માનો કે ત્યાં પોલ નાખી દઉં અથવા બેરિકેડ મૂકી દઉં,
ફોર વ્હીલરની એન્ટ્રી આપણે બંધ કરી દઈએ. મેઇન વસ્તુ ફોર વ્હીલર.
સારું
રિક્ષા અને સ્કૂટર આવવા જવાનો વાંધો નહીં, પણ ફોર વ્હીલ બંધ કરી દઈએ
એટલે બેરિકેડ મૂકવાની વાત.
સાહેબ, એક મિનિટ, એક રસ્તો એવો આપો જે તમે કીધું કે એ બેરિકેડ તો મૂકો આપ કે એમ્બ્યુલન્સ સિવાય નો એન્ટ્રી ફોર વ્હીલર કાયમ માટે કમ્પલસરી.
આપણે.
એ બધા
એમ્બ્યુલન્સ એ વસ્તુ એવી હોય કે એક માણસ જ હલાવી શકે.
એ નિર્ણયો આપણે હાલ દિવાળીની વાત કરીએ છીએ. દિવાળીમાં જે ચીલ ઝડપના બનાવ બને ને એ ભીડમાં બને છે. તમે જોજો કે તમારી આજુબાજુમાં ભીડ થઈ જશે ને ત્યારે તમારું પાકીટ ચોરાય. તમે એકલા હો ત્યારે ચોરાય? ભીડ થાય ને ત્યારે જ આ લોકો સક્રિય બનતા હોય છે. અને અમદાવાદથી આ ગેંગ ગયા વખતે બી આવી હતી, આ વખતે બી આવશે. એટલે એની માહિતી બધી મળવી જોઈએ. અમને ગયા વખતે એક વેપારીએ સરસ મદદ કરી હતી. કોઈ દુકાને પેલી છારાની બાઈ ચોરી કરીને લઈ ગઈ હતી. કોઈ પૂજાપાનો સામાન વેચવાવાળા ભાઈ હતા, કોણ હતા એને ત્યાં સીસીટીવી હતું, એમને કામ લાગ્યું હતું. પણ અમને ખબર પડી ગઈ કે આ લેડીઝ છે, તો પછી એના ફોટા અમે બધાને સ્પ્રેડ કરી દીધા કે આ લેડીઝ આવે તો અમને જાણ કરજો. પણ આ તો કેવું હોય કે એક દિવસ આમ વિરમગામમાં, એક દિવસ કડી જાય, એક દિવસ સાણંદ જાય, એક દિવસ બાવળા જાય, એક દિવસ ધોળકા જાય, પણ આપણે ત્યાં આવે ને આવો બનાવ ન બને, એ ખાલી હાથે જ જવા જોઈએ.